કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉજાલા હનુમાનની જય. આજે અમે એરડી શેરડીનું ભજન લઈને આવ્યા છે, તો અમારા વિડીયાને વધુમાં વધુ શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. એરડીને શેરડી ભેગા રે વાવિયા,
એરડીને શેરડી ભેગા રે વાવિયા.
એરડીમાં મીઠાશ આવે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
એરડીમાં મીઠાશ આવે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
હંસલો ને બગલો ભેગા રે રેતા,
હંસલો ને બગલો ભેગા રે રેતા.
હંસલાને જોઈએ સાચા મોતીનો ચારો,
હંસલાને જોઈએ સાચા મોતીનો સારો.
ઓ બગલાને મોતી ફાવે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
બગલાને મોતી ફાવે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
એરડીને શેરડી ભેગા રે વાયવા,
એરડીને શેરડી ભેગા રે વાયવા.
કાગડો ને કોયલ ભેગા રે રેતા,
કાગડો ને કોયલ ભેગા રે રેતા.
કોયલને વાણી મધુરી કે વાણી,
કોયલની વાણી મધુરી કે વાણી.
કાગડાને મીઠી બોલી ફાવે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
કાગડાને
મીઠી બોલી ફાવે નહીં, નુગરાને ભક્તિ એરડીને શેરડી ભેગા રે વાયવા,
ફાવે નહીં. એરડીને શેરડી ભેગા રે વાયવા.
સોનું રે પિત્તળ પીળા રે રંગના,
સોનું રે પિત્તળ પીળા રે રંગના.
સોનાના મૂળ સંતો અતિ ઘણેરા,
સોનાના મૂળ સંતો અતિ ઘણેરા.
સોનાને કાટ કોઈ દી લાગે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
સોનાને કાટ કોઈ દી લાગે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
એરડીને શેરડી ભેગા રે વાયવા,
એરડીને શેરડી ભેગા રે વાયવા.
સતી મીનળ જાય એમ કહી બોલા,
સતી મીનળ આય એમ કરી બોલા.
ગુરુ વિનાના જ્ઞાન મળે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
ગુરુ વિનાના જ્ઞાન મળે નહીં, નુગરાને ભક્તિ ફાવે નહીં.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.